હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. હું છું તમારો મિત્ર જીગાભાઈ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે બાર વાગવા આવે છે. આજે ધ્યાનો દીકરી માટે અમે ખરીદી કરવા જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો આજનો બ્લોગ વીડિયો. કારણ કે ધ્યાનો દીકરીને પહેલાં નાના ચંપલ હતા, એ ચંપલ પગ એના મોટા થયા એટલે ધ્યાનુને ચપ્પલ નહોતા આવતા, તો ધ્યાનુનું ચપ્પલ લાવવા જવાનું છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વીડિયો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, અમે બજારમાંથી ખરીદી કરીને આવી ગયા અને ધ્યાનો દીકરી માટે સરસ મજાના કપડાં લાવ્યા છે. આ ધ્યાનુની મમ્મી છે અને ધ્યાનુની આ બેનપણીઓ છે, ધ્યાનુને સાચવે છે. આ છે અક્ષરા છે અને આનું નામ છે સાક્ષી, સાક્ષી કાઠિયાવાડી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. આ સરસ મજાના અઢીસો રૂપિયાના સેન્ડલ લાવ્યા છે ધ્યાનો દીકરી માટે, લાઇટવાળા છે, આ લાઇટ પડે છે. પછી સાથે સાથે જ આ બીજા એક આખો સેટ છે. પછી આ એક આખી ટી શર્ટ લાવ્યા. ધ્યાનો દીકરી મોટી થઈ ગઈ, ધ્યાનો દીકરી માટે કંઈ ટી શર્ટ બી શર્ટ નહોતું, તો આ પણ અઢીસો રૂપિયાની એક ટી શર્ટ લાવ્યા છે. સાથે સાથે જ સરસ મજાના આ બે સદરા લાવ્યા છે. આ એક પણ સદરો લાવ્યા છે, આ પણ ત્રીસ ત્રીસ રૂપિયાનો છે, સરસ મજાનો. સાથે સાથે જ આ છે કે આ ત્રિશુળ, ત્રિશુળ હેવી કંપનીનું છે. આ પણ મારા માટે હું ચપ્પલ લાવ્યો છું. ચપ્પલ સ્લીપરનું હતા, ઘરે પહેરવામાં પહેરવા માટે બહુ જૂના થઈ ગયેલા. આ પણ સરસ મજાના એકસો વીસ રૂપિયામાં લાવ્યો છું, એકદમ હેવી, ચાલુ પહેરવા માટે કામ લાગે ઘર ઘરે. આ પણ એક આપણી નવી એક ટી શર્ટ છે, કોટન સેન્ડી. હું આ નવી ટી શર્ટ લાવ્યો છું, કારણ કે ઘણો સમય થઈ ગયો, એકને એક જૂની ટી શર્ટ પહેરતો હતો ઘણી સમય માટે. તો આ નવી કોટન સેન્ડી તમે જોઈ શકો છો. આ પણ અઢીસો રૂપિયામાં પડી છે, કોટન સેન્ડીની છે, પ્યોર એકદમ મુલાયમ છે, ઠંડક ભરી છે, ફિટિંગમાં પણ એકદમ ગરમી ન લાગે, હેવી છે. સાથે સાથે જ આ પણ ધ્યાનુ દીકરીના મમ્મીના પણ ચપ્પલ આવ્યા છે, તો આ પણ ખોલીને બતાવું છું. જુઓ, ખોલો છોકરો, બાળકો ખોલો. વાવ, આ પણ આજે ખરીદી કરી છે. આપણે સામાન્ય ખરીદી કરી છે, બહુ ખરીદી કરી નથી.
ધ્યાના દીકરીના મમ્માના સંપલ.
વાવ, ચાલો ખોલો.
સ્ટ્રોબેરી છે.
ઓહો, આ પણ ધ્યાનુની મમ્મી માટે ચપ્પલ લાવ્યો છું, કારણ કે તેને પણ ઘણો સમય થઈ ગયો અને પહેલી વાર મિત્રો તમને એમ થશે કે આ જે ચંપલ છે હું પહેલી વાર આ લાવ્યો છું. લગ્ન કર્યા પાંચ વર્ષ થયા ત્યાં સુધી અત્યાર સુધી કોઈ પણ ખરીદી હું સાથે નહોતો ગયો અને ફક્ત પહેલી વાર જ લાવ્યો છું. આ ધ્યાનુ દીકરીના મમ્મીના ચંપલ લાવ્યો છું. સાથે સાથે જ હું પણ એક આ કેપરી લાવ્યો છું. આ કેપરી પણ બસો રૂપિયામાં પડી હતી. આમ સરસ મજાની મજા આવી ગઈ. ધ્યાનુ દીકરો, ધ્યાને મારો દીકરો, તમે જોઈ શકો છો. અહીંયા છે બેટા. વાવ, આ જો લાઇટ વાળા ચંપલ લાવ્યો છું.
હવે ફેદી શું કરવા?
મારી દીકરી માટે લાઈટ વાળા ચંપલ લાવ્યો છું. લાઇટ પડે છે ધ્યાનો, લાઇટ પડે છે બેટા. વાહ વાહ વાહ. આ છે ને ધ્યાનુ માટે ચંપલ લાવ્યો છું લાઇટ વાળા, કારણ કે ધ્યાનુ અત્યાર સુધી ચપ્પલ નહોતા લાવ્યા. એક નાના ચંપલ હતા પણ બહાર પહેરતી હતી ત્યારે ધ્યાનુને ચપ્પલ નહોતા, તો ચંપલ લાવ્યો છું. અત્યારે લાઇટ વાળા ચંપલ છે. ધ્યાનુ દીકરીને મજા આવી ગઈ. એના જૂના સેન્ડલ તમને બતાવું ને તો એકદમ નાના હતા, પણ ધ્યાનુના પગ નહોતા પોકતા, એટલા માટે આ નવા ચંપલ લાવ્યો છું. ત્યાંનું મજા કરે છે, મોજ કરે છે. બેટો, કેવું લાગે છે ચંપલ? મસ્ત લાગે છે ને? વાહ વાહ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો નવા સબસ્ક્રાઈબર મિત્રો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મારે ધ્યાનો દીકરીના બ્લોગ મેળવવા માટે.